ધિર ઓટો હાઉસ ખાતે પાંચ ફેબ્રુઆરીના રોજ કાવાસાકી કેએલએક્સ બસો ત્રીસનું લોન્ચિંગ, સુરતના એડવેન્ચર પ્રેમીઓ માટે વિશેષ તકે. સુરત, પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ. કાવાસાકી, વિશ્વવિખ્યાત જાપાની મોટરસાયકલ બ્રાન્ડ, આજે ધીર ઓટો હાઉસ ખાતે નવા કેએલએક્સ બસો ત્રીસ બાઇકનું લોન્ચિંગ ઉજવણી કરી રહી છે. આ ઇવેન્ટમાં શ્રી મિનેશભાઈ અને શ્રી જિજ્ઞેશભાઈ, જેમણે ખાસ કરી સુરતના એડવેન્ચર અને બાઇકિંગ પ્રેમીઓ માટે આ ખાસ તકો પૂરી પાડવાનો અભિપ્રાય રાખ્યો છે, તેની ઘોષણા કરી. કેએલએક્સ બસો ત્રીસ એ એક મજબૂત અને આધુનિક એડવેન્ચર બાઇક છે, જે રફ અને ઓફ રોડ ટ્રેલ્સ પર એક અનોખો અનુભવ પ્રદાન કરે છે. આ બાઇકમાં બસો તેત્રીસ સીસી એન્જિન, મજબૂત સસ્પેન્શન અને સુંદર ડિઝાઇન છે, જે એડવેન્ચર બાઇકિંગના શોખીન માટે આકર્ષક છે. શ્રી મિનેશભાઈ અને શ્રી જિજ્ઞેશભાઈએ જણાવ્યું કે અમે સુરતના બાઇકિંગ અને એડવેન્ચર પ્રેમીઓને કેએલએક્સ બસો ત્રીસ જેવી શ્રેષ્ઠ બાઇક પ્રદાન કરવા માટે ઉત્તેજિત છીએ. આ બાઇકમાં એફિશિયન્ટ એન્જિન અને સુપરિચિત ફીચર્સ છે, જે દરેક એડવેન્ચર પ્રવાસીઓ માટે સંપૂર્ણ પસંદગી છે. લોન્ચિંગ ઇવેન્ટમાં ઉપસ્થિત શ્રેણીઓમાં સહભાગી થનાર બાઇકિંગ એન્થુઝિયાસ્ટો, મીડિયા અને સ્થાનિક અગ્રણીઓ સાથે કેએલએક્સ બસો ત્રીસના પરફોર્મન્સ વિશે ચર્ચાઓ કરી. કેએલએક્સ બસો ત્રીસ સાથે ધીર ઓટો હાઉસ સુરતના એડવેન્ચર પ્રેમીઓને એક નવી રીતે બાઇકિંગની મજા માણવાની તક આપી રહ્યો છે. હવે સુરતમાં વધુ લોકોને આ નવી બાઇક સાથે પોતાની રાઇડિંગની સફર શરૂ કરી શકે છે. બ્યુરો રિપોર્ટ, સુનિલ ગાંજાવાલા, સુરત.
અ, મારું નામ મિનેશ વસાવડા છે અને હું ધીર કાવાસાકીના એઝ અ બિઝનેસ હેડ છું અને અમે આજે K L X two three zero કાવાસાકીનું ઓફરોડ bike launch કર્યું છે, બરાબર છે.
સર, આ બાઇકમાં શું વિશેષતા છે?
આ બાઇકની વિશેષતા એ છે કે આ પહેલું ઓફરોડ એવું બાઇક છે જે લીગલ છે. બાકી ઓફરોડ બાઇક જનરલી લીગલ્સ હોતા નથી. આ ફર્સ્ટ એવું કાવાસાકીએ લોન્ચ કર્યું છે જે ઓન રોડ એ લીગલ છે એમ. ઓફરોડ બાઇક ઓલવેઝ લીગલ્સ હોતા નથી.
સર, સુરતની જનતાને શું કહેશો તમે?
સુરતની જનતાને એક જ મારો આગ્રહ છે કે એ શોરૂમે પધારે. આપણો શોરૂમ વેસુ છે, રઘુવીર પાર્કમાં. એકવાર અ, પધારે, ટેસ્ટ ડ્રાઈવ લે અને એમના કોઈ ઓપિનિયન હોય કે સજેશન્સ હોય તો એ અમારા જે હેડ છે જિજ્ઞેશભાઈ, એમને ઓલું કરે તો અમે ઉપર આઈકેએમમાં કે કાવાસાકીમાં વાત કરી અને એમનું કંઈક જે પણ છે એ સજેશન ફૂલફિલ કરીએ.